નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ, GAURAXA natural farming YouTube channel. મિત્રો, હું આ મારી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું આજ રોજ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના એભલવડ ગામે આવ્યો છું, જ્યાં Subhashpalekar કૃષિ કરતા કૃષક ભાઈ શ્રી ઠાકરશીભાઈ ધાનાણીની મુલાકાતે અને એના ફાર્મ વિઝિટમાં આવ્યો છું અને ખૂબ સરસ મજાનો એણે આંબાનો બગીચો બનાવેલો છે અને Subhashpalekar પદ્ધતિથી એ એની એની જે સારવાર કરે છે અને ખૂબ સરસ સારી મોટી કેરીનું ઉત્પાદન લે છે. તો આ આંબાનું વાવેતર એટલે કે રોપણ કેવી રીતે કરવું, કેવી રીતે એને એનો વિકાસ કરાવવો, કેવી રીતે ડેવલપ બગીચો આખો કરવો, એની માહિતી આપણે ભાઈ શ્રી ઠાકરશીભાઈ પાસેથી લઈએ. તો ઠાકરશીભાઈ, અમને અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આ આંબાનો બગીચો કરવો હોય તો કેવી રીતે ગોટલી વાવી અથવા તો કલમ વાવી અને કેટલા બાય કેટલા આંબાનું વાવેતર કરવું ને એની કઈ રીતની આખી પદ્ધતિ છે સમજાવો.
હવે વાડિયાભાઈ, આ જે મેં કેસર કેરી તૈયાર કરી છે એ એસપી કે Subhashpalekar કૃષિથી જ મેં તૈયાર કરી છે બગીચો. હવે એમાં એવું છે, આજે આપણને ઉતાવળ બહુ હોય છે, ઉતાવળે આંબા ન પાકે. આંબો છે એ ઘણા વર્ષો સુધી, સો બસો વર્ષ સુધી રહેતો હોય તો એ પ્રમાણેની પદ્ધતિ કરીને વાવીએ તો થાય. આજે આપણે ગુરુજી કહે છે કે નર્સરી મેં સે પૌધા લેના નહીં હૈ, જો કોઈ નર્સરી વેલા બેઠા હે તો મુઝે માફ કરે. એટલે ગુરુજીનું કહેવાનું એમ છે કે જ્યારે આપણે નર્સરીમાંથી છોડ લઈએ છીએ ત્યારે પહેલાં એનો માતૃ છોડ તૈયાર કરે છે, એ કોથળીમાં તૈયાર કરે, એનું મૂળ નીચે જતું રહે છે, પછી એ બદલાવીને કલમ કરે તો નીચેથી મેઇન મૂળ એનું કપાઈ જાય છે. એટલે શું થાય છે કે પછી કલમ આપણે જ્યારે નર્સરીમાંથી લાવ્યા અને રોપીએ છીએ તો જ્યારે વાવાઝોડું આવે છે એટલે એનું ઊંડું મૂળ હાલતું નથી, એટલે એ વાવાઝોડા સામે ઝંઝાવાત સામે ટકતું નથી અને પડી જાય છે. અને એની સામે કે ગુરુજીએ સરસ કીધું છે કે આપણે જો કોઈ પણ જમીનની અંદર આજે આપણે એવી માન્યતા છે કે શિમલા સફરજનમાં જ, શિમલામાં જ સફરજન થાય, પણ આજે આપણા ગુજરાતની અંદર પણ સફરજન ગુરુજીને કહેવા પ્રમાણે થવા લાગ્યા હોય તો આંબો ગુરુજી કે ગમે તે જમીનમાં થાય. આજે ઘણા લોકોની ફરિયાદ છે કે અમારી જમીનમાં આંબા થતા નથી, પણ આપણે કલમ રોપીએ છીએ. તો કલમ ન રોપવી હોય તો આપણે ગુરુજી કીધું કે જે આંબાનો ઘટાદાર સારો હોય, છત્રી આકારનો હોય, જેના વિશેષ ગુણો હોય, એની કેરી જ્યારે કાચી હોય ત્યારે બહુ ખાટી હોય અને ભાઈ પાકે ત્યારે બહુ મીઠી થાય. આવા એના વિશેષ ગુણ હોય તે આપણે માતૃ છોડ વાવવાનો છે. પછી આપણે કઈ રીતે વાવવાનો છે કે આપણે પહેલાં તો એવો આંબો પસંદ કરીએ કોઈની પાસે હોય તો, અને એને એમ પણ કહીએ કે ભાઈ આમાં સંપૂર્ણ પાકે એવી થાય ને ત્યારે મને મણ બે મણ આમાંથી કેરી આપો.
એટલે દેશી દેશી આંબો ને, દેશી આંબાની કેરી લેવાની.
હા હા વાડિયાભાઈ, દેશી આંબાની કેરી. આપણે આજે શું થાય છે કે નર્સરીમાં ગમે તે ગોઠલી વાવેલી હોય કલમની, તો એને માતૃ છોડ હોય તો એમાં કલમને બાંડી આવે છે, એટલે એ આપણે લેવાનું નથી. આપણે દેશી ગોઠલી લઈ પછી આપણે એને શું કરવાનું છે કે આપણે દાખલા તરીકે બગીચો બનાવવાનો છે તો એ પ્રમાણે આપણે એકાદ મણ જેટલી આપણે કેરી મણ બે મણ લઈ લઈએ જેટલા ગોઠલીની જરૂરિયાત પ્રમાણે, અને ખેડૂતને કહેવાનું કે આંબામાંથી મને પાકે એવી થાય ને ત્યારે જ કેરી આપવાની, અને દેશી કેરી છે એ જ મને આપવાની, અને ભાવ એનો હજાર બારસો રૂપિયા હાલતો હોય તો આપણે બસો રૂપિયા વધારે આપીને કહેવાનું કે આ પાકી જાય ત્યારે જ મને આપવાની. પછી આપણે ઘરે લઈ આવ્યા પછી તરત એને આપણે રસ અથવા તો કુટુંબ ખાય અને એની ગોઠલી આપણે જે જગ્યાએ વાવવાની છે તે જગ્યાએ આપણે bijamrut નો સંસ્કાર કરી અને એક હારે બે કે ત્રણ ગોઠલી રોપવાની છે. પેલા પાયામાં આપણે ઘન જીવમ
એટલે તાજી તાજી જ આવી ગોટલી રોપી દેવાની, આ ખાધી નથી ને આમ ચોપી નથી એમ,
હા હા એમાં એવું છે વાડિયાભાઈ કે આજે આપણે શું થાય કે ગોઠલી આપણે લઈએ પછી સુકાઈ જાય એટલે આમ ખખડાવીને તો અંદરનું બીજ છે એ છૂટું પડી જાય અને ઉપરનું પડ છે એ કઠણ થઈ જાય, એટલે એ ગોઠલી ઉગવામાં પચાસ ટકા પણ ઉગતી નથી.
છૂટું પડી જાય. બરાબર બરાબર, એટલે જર્મિનેશન ઘટી જાય, જર્મી
આપણે આપણે જર્મિનેશન ગોઠલીનું સો ટકા લેવું હોય તો આપણે તાજી ગોઠલી વાવવી જોઈએ. હવે આગળ પ્રશ્ન કરો.
બરાબર. હવે એ ગોટલી માનો કે એનો અમુક અંતર નક્કી કરી આપણે કે ભાઈ આ આ અંતરે આપણે વાવવી, તો એનું અંતર કેટલું રાખવું અને એક જગ્યા ઉપર કેટલી ગોટલી રોપવી, એક વાવવી કે બે વાવવી, કદાચ એક ફેલ જાય તો શું કરવું, એના માટેની માહિતી આપો.
હા, વાવવાનું. હમ હા વાડિયાભાઈ, એમાં એવું છે કે આજે લોકો ઘનિષ્ઠ પદ્ધતિ કહે અને બધાને માન્ય છે, પણ ઘનિષ્ઠ પદ્ધતિ એટલા માટે કરે છે કે આંબાની અંદર જલ્દી જમીન કવર થાય, પછી કેરી મોટી થાય, થોડી આવે એટલે પણ એને દર વર્ષે કટિંગ કરવું પડે. પણ જૂનો આપણો સાચો નિયમ એ છે, ગુરુજી પણ એમ કહે કે આપણે ત્રીસ બાય ત્રીસ, છત્રીસ બાય છત્રીસ અથવા સત્યાવીસ બાય સત્યાવીસ એટલે વાવવો જોઈએ. એનું કારણ એ છે, આજે આપણે કપાસ વાવીને છ ફૂટનું અંતર રાખીએ છીએ, એને કંઈ બે ફૂટ વાવીએ તો હાલે નહીં, પોતાની જગ્યા જોઈએ છે.
હમ બરાબર,
આજે મારા ઘરે એક બકરી હોય અને હું વેચી નાખું અને પછી દોઢ લાખની ભેં લાવું તો એની જગ્યાએ બંધાય નહીં.
ન બને.
એમ આંબાને પણ એની જગ્યા જોઈએ છે, તો એને હવા ખુલ્લી મળે, એમાં રોગ જીવાત આવે નહીં. એટલા માટે આપણે છત્રીસ બાય છત્રીસ એવી રીતનું નક્કી કરી અને દેશી આંબા છે ને એને પચાસ બાય પચાસે પણ વાવી શકાય. આપણે જો સુભાષ પાલેકરજીનું ગુરુજીનું મોડલ બનાવવું હોય ને તો મિશ્ર પાક માટે આપણે પચાસનું અંતર પણ પચાસ ફૂટનું અંતર રાખી શકીએ. પછી તમે પ્રશ્ન કર્યો એમ આપણે દેશી ગોઠલી તાજી ખાય અને બીજ સંસ્કાર કરી અને છ ઇંચનો જ ખાડો કરવાનો છે, જો જમીન નિતારવાળી હોય તો. એમાં છ ઇંચનો ખાડો કર્યા પછી ઘન jivamrut ને માટી મિક્સ કરી ભરવાની અને ત્રણ કે ચાર ગોઠલી એક સાથે વાવવાની છે. એનું કારણ છે કે એમાં સહજીવન જોઈએ. આજે ઘણા ખેડૂતો એવું કરે છે એની જગ્યાએ વાવે છે પણ એકલો આંબો વાવે છે. આજે મારી વાડીએ ખુમણભાઈ આવ્યા છે, પણ હું એને એમ કહું કે ખુમણભાઈ તમે બેહો ને હું જતો રહું તો ખુમણભાઈ એકલા રહે નહીં. એમ સહજીવન છે. એટલે બાગાયતમાં પણ સહજીવન છે. એટલે જ્યારે આપણે આપણે એની જગ્યાએ વાવ્યું છે તો ત્યાં આપણે થોડું ઘાસ થવા દેવાનું અથવા કંઈ બીજું વાવવાનું અથવા તો આચ્છાદન કરવાનું. પછી એનું જર્મિનેશન થાય, ગોઠલી ઉગી જાય એટલે ત્યાર પછી આપણે શેઢાડી એ ગોઠલો કાઢી નાખે છે, એક જંગલી આવે એ રીતનું પ્રાણી આવે છે, તો એના માટે આપણે કાંટા કે ઉપર નાખી દેવાનું.
શેઢાડી.
પછી એમાં એવું થાય વાડિયાભાઈ કે એ આપણને જો કલમ કરવી હોય તો એને આપણે એક વર્ષ થાય ને એટલે આ આછું એનું થડ હોય છે, એટલે ઉપરથી કટિંગ કરશું ને તો બે ત્રણ ફળ નીકળશે, એટલે એકાદ વર્ષ પછી પાછું એનું નીચેનું થડ જાડું થઈ જાય, કારણ કે ઉપરને પોષણના હિસાબે. તો બીજે વર્ષ આપણે પાછું ફરી કટિંગ કરી અને જ્યાં જે કલમ આપણે કરવાની હોય એને આપણે ડોકો લઈ આવી અને બેહાડીએ તો એ આપણે નૂતન કલમ કહેવાય અને ખૂટા કલમ કહેવાય, અને એ પ્રમાણે કરી શકીએ. અને વાડિયાભાઈ મને પ્રશ્ન કાલે અમે બેઠા હતા પૂછ્યું કે ભાઈ આપણે દેશી રહેવા દેવી હોય તો તો દેશી રહેવા દેવી તો બધા કરતાં ઉત્તમ. આજે બાગાયત બધા કરવા લાગ્યા છે, ખુલ્લી ખેતી પોહાતી નથી, તો બાગાયત કરવા માટે અને જૂના કાળના લોકો દેશી કેરીનું અથાણું બનાવતા હતા, બહુ સરસ બનતું બનતું હતું. અને જો એ કરવું હોય ને ભવિષ્યમાં દેશી આંબાની માગ પણ રહેવાની છે. અને દેશી કેરી આપણે જ્યારે ચૂસીને ખાઈને ત્યારે સ્વાસ્થ્યની હિસાબે એમાં રેસા હોવાથી બહુ ફાયદાકારક છે. આપણે કલમ છે, કેસર છે, એ તો ફાયદા છે, સ્વાદિષ્ટ છે, પણ એ આપણે કલમ કરેલી છે અને કુદરતી દેશી કરીએ ને તો એ સો બસો વર્ષ સુધી એને કંઈ થતું નથી. પછી બીજું આપણે એની જગ્યાએ વાવવાથી શું થાય છે કે એનું મૂળ છે, મેઇન મૂળ, એને ગાંજા મૂળ અમે કહીએ, તો એ ઊંડું જાય છે. પછી વચ્ચે જો પથ્થર આવે ને તો સોળ પ્રકારના એસિડ છોડે છે અને એ મૂળ ઊંડું જતું રહે અને ત્રણ વર્ષ સુધીમાં ગુરુજી કહે, પાલેકર ગુરુજી કહે છે કે પાણીના ભેજની શોધ સુધી જતું રહે, એટલે પછી ત્રણ વર્ષ પછી એના કરતાં આપણે પાણી પણ ન પાઈએ, દુકાળ પડે અને ઝંઝાવાત આવે તો પણ એ ઝાડ પડતું નથી. આવી રીતનું કહે. પછી જમીનની પ્રત ઉપર આધાર છે. આપણે સમજી લઈએ કે સફેદ પથ્થર અને કાણાવાળો પથ્થર હોય ને તો એમાં ભેજ મળી રહે, તો એને થોડું આપણે પથ્થર તોડી આપવો પડે. મોટું વૃક્ષ થાય પછી તો એની મેળે મૂળ એમાં જતા રહેવાના છે. પછી બીજું કાળી માટી હોય, નીચે ગોરમટું એટલે કે સફેદ માટી, જૂના કાળા લોકો આમ ધોળ કરતા એવી માટી હોય, હા એ એવી માટી જો હોય ને તો ભેજ પકડી રાખે છે.
હા, ગાર ગાર કરતા.
અને એ માટીમાં વાવવાનું હોય ને તો શું કરવું પડે, એને ત્રણ ફૂટ ત્રણ બાય ત્રણનો ખાડો કરી એ માટી કાઢી લેવાની, પછી લાલ માટી કાંકરાવાળી લેવાની, એ એમાં ભરી દેવાની. પછી જમીન હારે એક થઈ જાય ને પછી આપણે છ ઇંચનો જ ખાડો કરીને વાવશું તો પણ એ તંદુરસ્ત રહે. આજે આપણે જોઈએ ને ઉકરડાની અંદર ઉગ્યો હોય, આપણે છાણ નાખી ત્યાં ગોઠલો બહુ સરસ હોય, નરવાઈ હોય છે, એમ એને કાચું જ બધું નાખવું પડે, એને કોઈ ગળતિયું ખાતર પણ નાખવું પડે નહીં.
હવે એક મિનિટ, આ આજે તમે ખાડો ત્રણ બાય ત્રણનો કીધો અને એમાં કાંકરાવાળી ટાંસોડ ટાંસોડ જમીન છે, માટી ટાંસવાળી લાલ માટી એમાં ભરવાની, પછી તરત જ વાવી દેવાનો કે એકાદ વર્ષ ખમવું પડે, છ મહિના ખમવું પડે?
હા હા લાલ માટી, હા હા લાલ માટી, હા નહીં આપણે કહેવત છે કે ઉતાવળે આંબા ન પાકે તો આંબો છે લાંબા ગણ, ભાજી અઠવાડિયામાં થાય. તો આપણે જો થોડી ધીરજ રાખવી પડે. મેં ભાઈને વાત કરી હતી કે ભાઈ આંબા કરવા તો એ કે ભાઈ આપણે ખમીએની ઉતાવળ હોય, હું કહું તો તમે કલમ લઈને વાવી શકો છો, પણ જો શાંતિ રાખી અને પેલી કલમ આપણે વાવશું તો ત્રણ ચાર વર્ષે એમાં કેરી આવવા લાગશે. આ દેશી આંબો છે એટલે થોડી વાર લાગશે, પણ ભવિષ્ય માટે સો દોઢસો વર્ષ સુધી એને કાંઈ નહીં થાય. એટલે ત્રણ વર્ષ બાય ત્રણનો ખાડો કરી માટી પીરા કરી જમીન એક થઈ જાય અને બીજા વર્ષે કરીએ તો હાલે, અને તે વર્ષે કરવું હોય ને તો પણ એનો વાંધો નથી, પણ ઉપર કાળી માટીનું પડ જમીન સાથે એક થઈ જાય એટલે વાંધો નહીં. દાખલા કે આપણે રીંગણી સોંપી છે તો પડખે માટી દબાવીએ છીએ.
હા,
શું કામ કે એનું મૂળ ખુલ્લી હવા થાય તો સુકાઈ જાય, એટલે આપણે ખાડો પૂરાઈ જાય ને જો માટી એક થઈ જાય તો વધારે સારું.
એટલે ટૂંકમાં ચાર છ આઠ મહિના એક વર્ષ સુધી ખમી જાય આ ખાડા કરી અને ખાડાની યાદી રાખવાની કાંઈક નિશાન કરીને, અને એક વર્ષ કરીએ તો વધારે સારું પરિણામ અને જર્મિનેશનમાં ઉગાવવામાં એના ભવિષ્યના વિકાસમાં સારું રહેશે.
હા હા હા, કે અહીંયા છે ને આપણે રોપવા. હા, મળી છે બધી બધી
તો ખૂબ સરસ તમે માહિતી આપી આંબાની. તો હજી એક એવી માહિતી આપો કે એના જો વિકાસમાં કંઈક અવરોધરૂપ થાય, કંઈ રોગ આવે તો આંબામાં એવી કઈ પદ્ધતિ છે સારવારની છે કે આપણે છોડનો સરસ સરસમાં વિકાસ થાય તો એને શું કાંઈ jivamrut કે એ એનો કંઈ ઉપયોગ કરી શકાય કે કેમ, એ એમાં એની માહિતી આપો.
હા, હમ વાડીયાભાઈ બહુ સરસ પ્રશ્ન છે આપણો. કોઈ પણ આપણે દાખલા તરીકે બાળક છે તો એને વિકાસ કરવો હોય તો આપણે શરૂઆતમાં દાંતનો હોય ત્યારે દૂધ પાઈએ, આવી રીતનું કરીએ, પછી એને જેટલું લઈ શકે એ પ્રમાણે આપીએ છીએ. તો ગુરુદેવે પણ કીધું કે આપણે છોડ રોપ્યા પછી પહેલાં છ મહિનામાં દર પંદર દિવસે આપણે અઢીસો ગ્રામથી શરૂ કરી પાંચસો ગ્રામ જેટલું આંબાને ફરતે આપણે બોર્ડર ઉપર આપણે jivamrut આપવાનું છે અને jivamrut આપણે આપવાનું છે.
jivamrut
અને જીવામૃતનો છંટકાવ આપણે દર પંદર વર્ષે પંદર દિવસે આંબા ઉપરના પાંદ ઉપર પણ કરી શકીએ.
પંદર દિવસ.
આંબાના પાન નાનો છોડ હોય અને ફૂલ ગરમી હોય ને ત્યારે આપણે જીવામૃતનો છંટકાવ કરવાથી એ સૂર્યના જે કિરણો આવે છે એને સહન કરવાની તૈયારી પણ jivamrut છંટકાવમાંથી થાય છે.
એટલે એમાં આપણે છંટકાવ કરીએ તો આજે આપણે ઝેરી દવા છાંટવાનો જે પંપ આવે છે એ આપણે ભલે ઝેરી દવા એટલી નહીં પણ આપણે જે jivamrut માટેનો સ્પેશિયલ પંપ લઈએ તો એમાં પાણી સાથે જીવામૃતનું કેટલું પ્રમાણ રાખવું પડે?
હા હા હમ આપણે શરૂઆત હોય ને નાના છોડ છે તો એક પંપ પંદર લીટરનો હોય તો પાંચસો એમએલથી માંડી અને લીટર સુધી પણ આપણે નાખી શકીએ. આ વસ્તુ ફાયદો કરશે અને નુકસાન તો કોઈ કરતું જ નથી. પછી જેમ જેમ વૃક્ષ આપણું મોટું થતું જાય એમ આપણે પ્રમાણ પણ જીવામૃતનું આપણે પંપની અંદર વધારી શકીએ. અને પાવાની અંદર પણ જ્યારે એક વર્ષનો છોડ થાય ત્યારે એક દર પંદર દિવસે આપણે એક એક લીટર રેડતા થાય, પછી બે વર્ષ થાય તો દોઢ લીટર, બે લીટર. એટલે jivamrut કંઈ વધારે નુકસાન કરવાનું નથી.
એટલે આ દોઢ લીટર એ દર મહિને કે બે મહિને કે કઈ રીતે?
દર પંદર દિવસે આપી શકાય તો વધારે સારું, તો એનો વિકાસ જલ્દી થાય.
બરાબર.
આજે બાળકના વિકાસ માટે પ્રોટીનના ડબલા પાવામાં આવે છે, પણ એને જો માતાનું દૂધ છે એ છ મહિના સુધી પાય કે વર્ષ દિવસ સુધી તો બાળક પણ તંદુરસ્ત થાય. એમ આપણે તંદુરસ્ત છોડ કરવા માટે jivamrut છે તે બહુ જરૂરી
હવે આ સિવાયના કોઈ માનો કે છોડ છે તો પાન સુકાતા હોય, કોઈ બીજા કાંઈ રોગ આવી જાય અને એનો એનો વિકાસ અટકી જાય તો એના માટે કોઈ બીજી આની કોઈ દવાની આપણે દવા પદ્ધતિ હોય આપણે કોઈ, તો એની થોડી માહિતી આપી દો Subhashpalekar પદ્ધતિની અંદર.
છે. હા, Subhashpalekar. હવે સાહેબ એમાં એવું છે કે આજે એક ભાઈને અમારા ગામમાં જ છે બગીચો, એટલે કે મારે કોઈ લેવરાવી જ છે અને સ્પ્રે કે જંતુનાશકનો કરવો છે એટલે થઈ જાય. પણ મેં એના બગીચામાં જોઈને પાંચ જ ઝાડ ઉજાર્યા છે, બાકીના બીજા છે ને ભાઈએ વાત કરી પાન સુકાઈ જાય ને બધું થાય. એનું કારણ એ છે કે એને જે કલમ વાવી છે ને તો અમે એને આ દેશી ગોઠલાનો છોડ નહીં હોય એની હિસાબે બે ત્રણ જે કલમો થઈ છે ને એ દેશી છોડે છે, એટલે દેશી છોડનું ગોઠલીનું બહુ મહત્ત્વ છે. પછી બીજું પાલેકર પદ્ધતિમાં એવું છે કે આજે કોરોના આવ્યો ત્યારે ઘણા લોકોએ એના સંબંધીને આમ ફેરવા તો છતાં એને કાંઈ તકલીફ ન થઈ. ઘણા લોકોને કંઈ કોરોનાનો એટેક થાય, ડિસ્ટન્સ રાખો, અને જેના સંબંધીને કંઈ કોરોના હતો અને ફેરવા તો એને કંઈ નહોતું, કારણ કે પ્રતિકાર ક્ષમતા સારી હતી. એમ આજે બાળક તંદુરસ્ત ક્યારે થાય? કે એની મા તંદુરસ્ત હોવી જોઈએ. એમ આજે જમીનને ગુરુજી કે ફળદ્રુપ બનાવશો jivamrut અને ઘન jivamrut આપીને તો છોડ તંદુરસ્ત થાય, એટલે રોગ જીવાત આવશે નહીં. અને છતાં પણ રોગ જીવાત આવે તો આપણે સુસિયા પ્રકારની જીવાત આવે તો નિમાસ્ત્ર બનાવીને પણ એનો આપણે છંટકાવ કરી શકીએ. અને જરૂર પડે તો જ કરવાનું છે, આપણે નિરીક્ષણ કરવાનું કે ભાઈ તંદુરસ્ત છે તો કાંઈ કરવાની જરૂર નથી, તો માત્ર jivamrut પાઈએ અને પાયામાં ઘન jivamrut આપ્યું છે એટલે વાંધો નહીં. વધારામાં આપણે ઘન jivamrut આપવું હોય તો ફરતું આપણે કોદાળીથી લીટો કરીને ઘન jivamrut પણ આપણે આપી શકીએ અને એના ઉપર આપણે jivamrut છંટકાવ કરીએ એટલે સૂક્ષ્મ જીવાણુના અળસિયા કામ કરશે, એટલે નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ આ બધું મળી રહે, એટલે બીજા ખાતરો પણ આપવા નહીં પડે અને છોડ તંદુરસ્ત જ રહે, ઉપરથી બહારથી કંઈ જરૂર આપવાની રહેતી નથી.
નથી. તો ઠાકરજીભાઈ, આ આપણે જે આંબાની જે આપણે વાવેતર કરીએ છીએ, આંબા મોટા થઈ જાય પછી એની પાણી પાવાની પદ્ધતિ એ કંઈક ગુરુજી બહુ વ્યવસ્થિત સમજાવ્યું છે કે એની કેનોપી કંઈક હોય આવે છે ઝાડના વડો, એ એના વિશેની થોડીક માહિતી આપો.
હવે મેં વડતાલની શિબિર કરીને ત્યારે ગુરુજીએ કીધું એટલે મને તરત મગજમાં બેઠું, એટલે ત્યાંથી મારા ઘરે મારા દીકરાને ફોન કર્યો. આજે બધા જ અમે બાગાયતવાળા, આંબાના બગીચાવાળા બધા જ એવું કરે છે, ખામણું બનાવે છે અને અંદર પાણી આપે છે. એટલે ગુરુજીએ કીધું, અને અમે જોઈએ કે કોઈ પણ ઝાડનું મૂળ મોટું થાય ને એટલે જાડું મૂળ છે તે જમીનને પકડવા માટે હોય અને એની આગળ દ્વિયમ જળ હોય અને સૂક્ષ્મ જળ હંધાથી આગળ હોય, અને જે ખાદ્ય તત્વો લેવાવાળી સૂક્ષ્મ જડે હોય છે. પણ આજે શું થાય છે, બધા ખામણામાં આપે છે પાણી અને જ્યાં જરૂર છે ત્યાં આપતા નથી,
એટલે થડને પાવાની જરૂર નથી આગળ.
આગળ આપવાનું છે. એનું કારણ એ છે વાડિયાભાઈ કે આજે આપણે જ્યારે પિયત આપીએ છીએ, ગુરુજીએ એક ચિત્ર બતાવ્યું હતું કે એક ઝાડ છે એનું થડ છે, ત્યાં માણસ સૂતો છે, તેનો પગ પણ એના થડ પાસે છે અને મોઢું એનું છે તે બોર્ડર પાસે છે. એટલે જ્યારે આપણે કોઈ માણસ તરસ્યો થાય તો એને મુખમાં પાણી રેડાય, પગ ઉપર રેડાય નહીં. એમ આજે આપણે વૃક્ષ જેટલું મોટું થતું જાય ઝાડ, એની બોર્ડરે આપણે એને પાણી આપવાનું હોય છે. અને ગુરુજી એમ કહે કે આપણે વાડીએ કુંડી પાણીની ભરેલી છે અને ગાયને પાવી છે તો આપણે કાંઈ જબરદસ્તી આખી કુંડી પવાય નહીં, એને જરૂર પડે એટલું લે. અને તમે જે પ્રશ્ન કર્યો કેનોપીનો, એટલે જડે જ્યારે જડ એટલે મૂળ જ્યારે ખોરાક લેવાના હોય તો બપોરે બાર વાગ્યે જ્યારે ભેજ હોય ને તે આપણે ઝાડના પડછાયાથી છ ઇંચ દૂર આપણે jivamrut ભેજ હોય ત્યારે jivamrut આપીએ છીએ, એટલે જડ ત્યારે મૂળ એનું લેવા જાય. એટલે મૂળ જ્યારે એનું લેવા જાય છે ત્યારે એ મૂળ લાંબુ થાય એટલે મૂળ જાડું થાય, મૂળ જાડું થાય એટલે થડ જાડું થાય, થડ જાડું થાય એટલે એની ડાળી વધે, અને ડાળી વધે એટલે એના પાંદ વધે, અને એના પાંદ વધે એટલે સૂર્ય ઉર્જાથી ખોરાક વધારે મેળવે, સાડા ચાર ગ્રામ ખોરાક મેળવે એટલે સવા બે ગ્રામ એ એના સૂક્ષ્મ જીવાણુને આપે અને બીજું એના ફળ માટે હાંસવે એટલે આપણે ફળ વધારે મળે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ માહિતી આપી. હવે સાથે સાથે આપણા ગુરુજી જે મોડેલ આપે છે તો એક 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 એકરની અંદર ઘણા બધા વૃક્ષો, એટલે biodiversity, જુદા જુદા વૃક્ષો આપણે વાવીએ છીએ, તો એમાં પાણી કોઈ હરગવાને ઓછું જોતું હોય છે, તો કેળને વધારે જોતું હોય છે, આંબાને વધુ જોતું હોય.
હા,
એમાં નોખા નોખા પ્રકારની એક જ ખેતરમાં એક જ જગ્યા ઉપર આ આ પદ્ધતિ કઈ રીતે અને આની પાણીની શું વ્યવસ્થા રાખવાથી આ આનો પ્રશ્નનો હલ થઈ શકે? અથવા તો આવા ખેડૂત મિત્રોના ઘણા પ્રશ્નો હોય છે કે હું હરગવો વાવીશ તો એને પાણી ઓછું જોઈએ અને આંબાને વધારે જોશે, મારે કઈ રીતે આનું સંચાલન કરવું, એની માહિતી આપો.
હવે મેં ગુરુજીના ત્રણ મોડલ બોટાદની અંદર પણ જોયા છે અને બેડ બનાવવાના હોય છે અને એમાં પિયત આપવાનું હોય, એટલે વૃક્ષ જે મોટું છે ને એ વચ્ચે હોય છે, સાઈડમાં છે એ આપણે નાના વૃક્ષો હોય છે, પછી એને પાણી આપવામાં આવે છે. એટલે એના આમ ગણતરી કરીએ તો જંગલની અંદર છે તો એમાં બીલી આવે છે, આંબળા આવે છે, બોર આવે છે, કરમદા, બધાના ફળ અલગ અલગ ટાઈમે આવે છે. ત્યાં કોઈ પાણી પાતું નથી છતાં મળી રહે છે. આ તો આપણે અહીં ખેતરની અંદર આપણે કરીએ છીએ કામ એટલે આવી રીતનું થાય છે. જ્યારે આંબા જંગલમાં એક વખત બધું સુકાઈ જાય છે, એમ આપણે આગળ કીધું એમ ગોઠલી વાવીએ છીએ છતાંય નથી થતી, એટલે આપણે ત્રણ ત્રણ વાવવી પડે. જંગલમાં પક્ષી ખાય અને બીજ ખરે છે તો ત્યાં ઉગે છે, ઉનાળામાં પાણી ન હોય તો સુકાઈ જાય અને ચોમાસા પછી નવપલ્લવિત થાય છે, મોર આવે છે, ફળ આવે છે, થોડા પણ આવતા નથી અને મોટા મોટા પણ આવે છે અને રોગ જીવાત પણ આવતા નથી. એટલે મોડલ બનાવ્યા પછી ખાદ્ય જંગલ મોડલ ગુરુજી કહે છે, એટલે ખાદ્ય તત્વને બધું જ મળી રહે. આજે આપણને એમ લાગે કે હળદર છે, ફલાણું છે, પાણી આપવું પડે. ગુરુજી કીધું કે અમુક જગ્યાએ શેરડીના પણ જંગલો છે નદીના કાંઠે, તો અહીંયા કોઈ પાપતું નથી અને છતાંય શેરડી થાય છે. એક દળી ઘાસ છે તે બાર હજાર સૂર્ય કેન્ડલનો તાપ સહન કરે છે. એટલે જંગલની અંદર એક દળી વનસ્પતિ એક ભાગની છે અને દ્વિદળી વનસ્પતિ ત્રણ ભાગની છે, એટલે આવી રીતનું સરસ થાય છે. એટલે આપણે ગુરુજીને સાંભળીએ, એનું મોડલ છે, એના વિડીયો સાંભળીએ તો એમાં વધારે માર્ગદર્શન આપણને મળી રહે કે કઈ રીતનું એને રોપણી કરવી. પછી બીજું કે ગુરુજીનું પંચસ્તરીય મોડલ છે, તો આજે દાખલા તરીકે હું ખેતીમાં હોય, હું ખેતર માલિક છું, મારે જ્યાં મજૂરીયા જે કામે આવે ને વાડિયાભાઈ, તો એ માથે કાંઈ પણ ન બાંધે છતાં આખો દિવસ તડકામાં કામ કરે. હું પોતે હોય તો માથે એક રૂમાલ બાંધું. કોઈ શેઠ આવે સિટીમાંથી તો રૂમાલને ટોપી બે રાખે અને ગુરુજી એમ કે જેણે એસી જ જોયું તડકો જોયો નહીં, સહન પણ ન કરી શકે. એટલે પંચસ્તરીય મોડલ કરવાનું કારણ આ છે કે સીધો સૂર્યપ્રકાશ જમીન ઉપર ન પડવો જોઈએ, સીધો વરસાદનું પાણી ન પડવું જોઈએ, એટલે માટે આચ્છાદન પણ રહેવું જોઈએ. અને સીધો સૂર્યપ્રકાશ આવે એટલે મોટું ઝાડ સહન કરશે, એની નીચે નાનું ઝાડ છે, એની ઝાડે જાળી છે, એની નીચે વેલવર્ગીય છે, એટલે પંચસ્તરી થાય છે. આજે લોકોને વિજ્ઞાન એવું કીધું કે એક જ પાક વાવો, પણ ગુરુજી કહે સભી ગલત છે. એટલે બધું જ આપણે મિક્સ વાવશું તો હરગવામાં હરગવો આવશે, પછી મેઇન આપણો પાક છે એનાથી જો ઊંચો આ છે, મારા બગીચાની અંદર આંકડાનો કરમદાનો બધું જ છે, પણ મેઇન અમારા આંબા કરતાં ઊંચું જાય તો એને મારે કટિંગ કરીને અહીંયા જ નાખવાનું અને એનું ને એનું આચ્છાદન કરવાનું. ગુરુજી કહે એમ છે કે વૃક્ષ વનસ્પતિ આત્મહત્યા નથી અને કાર્બન હારો ક્યારે નિર્માણ, એની આયુષ્ય પૂરી થાય ત્યારે, એટલે એ વિઘટન થાય. એનું વિઘટન થવાથી આપણે jivamrut પાવાથી હ્યુમસ એટલે કે ખાદ્ય નિર્માણ થાય, એનું જીવન રહે, એટલે ખોરાક નિર્માણ થાય, એ ઝાડ લે એટલે છોડ તંદુરસ્ત રહે, બીજું કંઈ કરવું જ પણ નહીં પડે.
એટલે ટૂંકમાં આંબાની નજીક હરગવો કે કેળ કે ગમે તે પોપૈયા વાવો તો એમાં પાણીમાં આપવામાં કંઈ બહુ આગા આગા પાછું થતું થતું નથી, બરાબર ને?
હા, બધાને ખર્ચો આપી દે. એનું કારણ વાડિયાભાઈ એ છે કે આપણે આચ્છાદન છે, બેડ કરેલો છે, એટલે vafsa પદ્ધતિ છે, વધારાનું પાણીનો નિતાર થઈ જાય છે બેડમાં, એટલે જેને જેટલું જોઈએ તેટલું લઈ લે.
બેડમાં.
પછી મોટું ઝાડ છે તો એના મૂળ વધારે લાંબા છે તો એને વધારે જરૂર વધારે લે, છોટા નાના મૂળ છે તો એનું લે, એ પ્રમાણેનું લે, અને એ પ્રમાણે પિયત આપણે આપવાનું હોય છે.
તો જોઈને ખેડૂત મિત્રો, આ ભાઈ શ્રી ઠાકરશીભાઈ ખૂબ સરસ આપણને માહિતી આપી. આ એનો બગીચો છે આંબાનો અને ખૂબ સરસ ડેવલપ કર્યો છે અને લગભગ ગુજરાતમાં આવી મોટી કેરી બતાવો તો કેરી, આવી મોટી જબરજસ્ત કેરી મેં ક્યાંય જોઈ નથી. આ કેસર કેરી છે અને બહુ મોટું ફળ થાય છે અને આ આવો સરસ મજાનું જે એણે Subhashpalekar પદ્ધતિમાં ડેવલપ કર્યું છે અને ખૂબ સરસ આપણને આ આંબા કઈ રીતે ઉછેરી શકાય એની માહિતી આપી. અને વિશેષ Subhashpalekar કૃષિ વિશે જાણવું હોય તો આપ Subhashpalekar કૃષિ યુટ્યુબ ચેનલમાં સર્ચ કરશો Subhashpalekar કૃષિ, તો એમની માહિતી તમને એ ગુરુજી દ્વારા દ્વારા સીધી મળી શકશે અને સીધો જ્ઞાનનો પ્રવાહ તમને પ્રાપ્ત થશે.
દાદા
તો આપણે આ ભાઈ શ્રી ઠાકરજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ કે ખૂબ સરસ તમે માહિતી આપી આપણા ખેડૂત મિત્રોને.
મોબાઈલ
ખૂબ ખૂબ અભિનંદન, જય માતાજી. તો ઠાકરશીભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને કે જેને આવું ફાર્મ ડેવલપ કરવું છે મેંગોનું, આંબાનું અથવા તો પંચસ્તરીય મોડલ કરવું છે, તો એને માહિતી પૂરી પાડી શકો અને કેવા સમયે તમને ખેડૂત ફોન કરે એની માહિતી સાથે તમારો મોબાઈલ નંબર પણ આપો.
હવે વાડિયાભાઈ, મારા ઉંમર અત્યારે સાઠ વર્ષ છે, એટલે હું બધી જગ્યાએ બધા ખેડૂત મિત્રોને ગુરુજી જો સિત્તેર વર્ષે નિસ્વાર્થ ભાવે સાત સાત દિવસ શિબિર લેતા હોય તો મારું પણ જીવન એવું છે કે સવારના વહેલા હું ચાર વાગે ઉઠું છું અને ન ઉઠ્યો હોય ને તો ચાર વાગ્યાથી માંડી અને રાતના નવ વાગ્યા સુધી મને ફોન કરવાની છૂટ, અને તમારે જેટલી માહિતી લેવી અડધો કલાક પોણો કલાક, અને તમને સમય હોય ત્યારે મને ફોન કરવાની છૂટ. હું સંપૂર્ણ મારી પાસે છે તે માર્ગદર્શન આપવા માટે તૈયાર છું. અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું એકત્રીસ ચોર્યાસી સડસઠ, nine eight nine eight three one eight four six seven.
સરસ, ખૂબ ખૂબ આભાર તમારો ઠાકરશીભાઈ.